પશ્ચિમ વિસ્તારોમાં છેલ્લા 3 મહિનાથી ચાલી રહેલી પાણીની ગંભીર સમસ્યાના લીધે સ્થાનિક લોકો હેરાન થયા. ઉનાળાની કાળઝાળ ગરમીમાં નગરપાલિકા દ્વારા પાણીનું વિતરણ નિયમિત ન થતા રહેવાસીઓને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. સ્થાનિક દ્વારા પાણીની સમસ્યાને લઈ નગરપાલિકા સમક્ષ અનેક રજૂઆત કરવામાં આવી, પરંતુ પાલિકા દ્વારા રજૂઆત પર ધ્યાન આપવામાં ન આવતું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે, જેના કારણે લોકોમાં નગરપાલિકા પ્રત્યે રોષની લાગણી વ્યાપી છે. નગરપાલિકાની નિષ્ક્રિયતાને કારણે આખરે સ્થાનિક ઉદ્યોગપતિ હાજી ફિરદોશ કોઠી આગળ આવ્યા. તેમણે પોતાનો ખર્ચે પાણીની સમસ્યાને હલ કરવા માટેની કામગીરી શરૂ કરાવી. આ પહેલેથી સ્થાનિક લોકોને રાહત મળવાની આશા જાગી છે, પરંતુ નગરપાલિકાની ઉદાસીન વલણની ટીકા થઈ રહી છે.
3 મહિનાથી અમારે ત્યાં પાણી નથી આવતું. અમે નગરપાલિકામાં બી અરજી કરી, અમે કાઉન્સિલરોને બી કીધું, અમે પ્રાંત સાહેબ પાસે બી ગઈએ, પણ કોઈ અમારી સુનાઈ ના કરી. તો હજી ફિરદોસ સાહેબથી આ મદદ થઈ, એમને આ કામ કરી આપ્યું. 3 મહિનાથી આ પાણી વિશે હેરાન હતા. રમજાન માસ બી અંદર ગયું, કંઈ બી અમારી સુનાઈ ના કરી, તો હજી ફિરદોસ કોઠી સાહેબે આ ખર્ચો ઉઠાઈને અમારું કામ કરી આપ્યું.